હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે એક્સપેરિમેન્ટનો વીડિયો બનાવવા, એ પણ જોરદાર. તમને પહેલાં એની સામગ્રી દેખાડું તો છે. પછી મિત્રો, આપણે કરશું ભડકો અને ગેસ ફુગા ભરેલા હરગાવાના છે. એ બધી કેવી અડાઈ થાય છે તમે એકદમ જોજો, જોવાની કેવી મજા આવે. અને આમ લગભગ એવું લાગે છે કે મોરથરાના આ ઇન્સ્ટાગ્રામ આવી ગયા છે એ વૃક્ષારોપણ કરવા માટે, તો આપણે એમની સાથે મુલાકાત લેવા જવી છે.
એક આમ ઉમેરી આમ લે.
મિત્રો, આ છે મોરથરાના. ઇન્સ્ટાગ્રામ આઈડી કઈ?
કર્મજીત ગોસાઈ.
કર્મજીત ગોસાઈ, એને ફોલો કરો. જે પણ મિત્રો અમને ફોલો કરશે એમના નામનું વૃક્ષ વાવવામાં આવશે. ફટાફટ તમે ફોલો કરી વારજો. પછી મિત્રો, જે અમારે R 07 Gujarati channel હતો એનો વીડિયો પૂરો થઈ ગયો છે. એના માટે બાટલો અને ફુગા હરગાયા હતા, પાણીમાં ભડકો કર્યો હતો ને આ અમારી પેનલ છે. આ બધા નિશાળિયા છે, નિશાળેથી ઘરે જતા હતા અને અમારા ફ્રેન્ડ ફોલોઈંગ એટલે અમારા સબસ્ક્રાઈબ છે. આ જોવા રહી ગયા હતા, પણ એમની એકદમ લાઈવ લોકેશન દેખાડી દીધું. અને ઓલી બાજુ જે ઓલા મોરથરાના આપણે મુલાકાત લઈ આવ્યા, એ મિત્રો વૃક્ષારોપણ કરે છે, તો પ્લીઝ એને પણ ફોલો કરજો, એટલે તમારા નામનું વૃક્ષ વાવી દે અને અમે પણ વાવશું. તો સબસ્ક્રાઈબ કરશો અમારી ચેનલને તો તમારા નામનું વૃક્ષ. તો મિત્રો, આપણે વીડિયો કર્યું છે પૂરો. જય ભારત, જય હિન્દ. કેટલું કેટલું ભણો છો? ITI 12, 9, 10, 11, 12, 4, 4. આપણે એની પાછળ પાછળ જાય. મિત્રો, નિશાળિયા ભાગ્યા, એને બાપાને વીડિયો દેખાડવામાં આવશે. જો જાય. બ્લોગનો વીડિયો અહીંયા પૂરો કરવી છે અને હવે જે આપણો મેન વીડિયો એક્સપેરિમેન્ટનો છે એ કરશું ચાલુ. જય ભારત, જય હિન્દ.